કચ્છમાં રાપર નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના ગુંડાઓ દ્વારા રીતસરની ધાકધમકી અને ગુંડાગીરી કરીને લોકશાહીને ખતમ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાનો ગંભીર આક્ષેપ કોંગ્રેસના નેતા બચુભાઈ આરેઠિયા દ્વારા કરવામાં આવ્યો છે. આ બાબતે તેઓએ સરકારમાં પણ જાણ કરી છે, જોકે સ્થાનિક પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન કરાઈ હોવાનો આક્ષેપ છે. રાપર શહેરમાં કુલ 7 વોર્ડમાં 28 નગરસેવકની ચૂંટણી થવાની છે, જેમાં કોંગ્રેસ દ્વારા તમામે તમામ બેઠકો પર ઉમેદવાર ઊભા રાખવામાં આવ્યા હતા, પરંતુ ભાજપના ગુંડાઓએ ભયનો માહોલ ઊભો કરાવી, ડરાવી ધમકાવી તેમજ અપહરણ સહિતના કાવા દાવા રચીને 3 ફોર્મ એનકેન પ્રકારે પરત ખેંચાવ્યા છે. પરંતુ રાપરની પ્રજા ભાજપની ગુંડાગીરીને જોઈ ચૂકી છે અને આ તાનાશાહીને ખતમ કરવા માટે આ વખતે કોંગ્રેસને મત આપી વિજયી બનાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કેન્દ્ર, રાજ્ય, કચ્છ તેમજ રાપર વિસ્તારમાં ભાજપનું શાસન હોવા છતાં છેલ્લા 2 વર્ષથી રાપર નગરપાલિકા પાસે પોતાના કાયમી ચીફ ઓફિસર નથી. નર્મદાની કેનાલ રાપરથી માત્ર 5 કિલોમીટર દૂરથી પસાર થાય છે, તેમ છતાં રાપર શહેરમાં ઉનાળા દરમિયાન પાણીની તકલીફ સર્જાય છે. રખડતા ઢોરોનો ત્રાસ વધી ગયો છે. ગાયોના નામે મત લેતા ભાજપના નેતાઓ રાપર શહેરને પૂરતી સુવિધા અપાવી શક્યા નથી. બચુભાઈએ વિશ્વાસ અપાવતા કહ્યું કે કોંગ્રેસ સત્તામાં આવશે તો નર્મદા કેનાલની બાજુમાં ફાજલ પડેલી સરકારી જમીનમાં પાણીના સ્ટોરેજ માટે ટાંકા બનાવી રાપરમાં બારે માસ પાણીની તકલીફ ન સર્જાય તે માટેની કામગીરી કરવામાં આવશે. તેમજ એક જ વર્ષમાં 5 લોકોના રખડતા ઢોરોને જીવ લીધો છે, ત્યારે રખડતા ઢોર મુક્ત શહેર બનાવવામાં આવશે. આ સિવાય સ્વચ્છતા, ગટર, બગીચા સુશોભન, સારા રસ્તા સહિતની પાયાની સવલતો ઉપલબ્ધ કરવામાં આવશે તેમ જણાવી કોંગ્રેસના ઉમેદવારોને મત આપવા અપીલ કરી હતી. તેમજ ભાજપના ગુંડાઓ બૂથ કેપ્ચરિંગ કરાવે તેવી ભીતિ વ્યક્ત કરી. તમામે તમામ 26 બૂથમાં સીસીટીવી કેમેરા દ્વારા મોનિટરિંગ રાખવામાં આવે તે માટે ચૂંટણી પંચના પત્ર લખીને જાણ પણ કરી છે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશોનો સંદેશ પણ ભાજપના ગુંડાઓને આપ્યો હતો.
સૌથી પહેલાં તો આપ સૌ પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આપ સારી રીતે મીડિયા કવરેજ કરાવી રહ્યા છો.
જ્યારે રાપર વિધાનસભાની ચૂંટણી જાહેર થઈને એની ફોર્મ ભરાઈ ગયા, એની વાત કરું તો અમારા 28એ 28 ફોર્મ ભરાઈ ગયા હતા. એમાંથી આ ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓએ ધાક ધમકી દઈ, એન can પ્રકારે ટીંગાટોળી કરી અને જબરજસ્તી 3 ફોર્મ પાછા ખેંચાવી લીધા. ભયનો માહોલ ઊભો કરાવ્યો. પરંતુ રાપરની પ્રજા આ જે ગુંડાઓને, ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓને સારી રીતે ઓળખી ગઈ છે અને એ એમના ગુંડાઓના ત્રાસથી કોંગ્રેસ પાર્ટીને વિજય અપાવશે એવી અમને સંપૂર્ણ ખાતરી છે. ભારતની રાપરની પ્રજા સ્વાભિમાની ચોક્કસ છે, એટલે આવા જે ગુંડાઓ છે, જે ધાક ધમકી આપવાની જે વાતો કરે છે, જે બીવડાવવાની વાતો કરે છે, એ બીકમાં રાપરની પ્રજા નહીં આપે અને ચોક્કસ ને ચોક્કસ કોંગ્રેસને મતદાન કરશે. ભારતીય જનતા પાર્ટીની સત્તા સેન્ટ્રલમાં હોય, રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સત્તા હોય, રાપર મત વિસ્તારમાં અત્યારે ભારતીય જનતા પાર્ટીની સત્તા હતી, તોડીને કરેલી સત્તા, અને છતાંય જો કાયમી ચીફ ઓફિસર ન અપાવી શકતા હોય તો આ નેતાઓને, માયકંગલા નેતાઓને શું કહેવાનું? રહી વાત રાપરના વિકાસની, રાપરની સમસ્યાઓની, સૌથી મોટી સમસ્યા રાપરની જે નર્મદાને વાટે પાણી આવે છે, જે નર્મદા રાપરથી 5 કિલોમીટર દૂર, રાપરથી 5 કિલોમીટર જ્યારે દૂર નર્મદા છે અને એમનું પાણી નગાસર તળાવ, એક નાનકડા તળાવમાં પાણી ભરે. 4 મહિના નર્મદા બંધ થઈ જાય ઉનાળાના, એટલે પાણી આવતું બંધ ને રાપરને 4 મહિના પાણી વિના તરસે મરવું પડે. સૌથી મોટી સમસ્યા ભાઈ. એ સમસ્યાના નિરાકરણ માટે કોંગ્રેસનું શાસન આવશે. નર્મદા કેનાલની બાજુમાં જ 150-200 એકર જે સરકારી ફાજલ જમીન છે, એ ફાજલ જમીનમાં 25-30 એકરનો મોટો સ્ટોરેજ બનાવી, લોકભાગીદારીથી તળાવ બનાવી અથવા તો સરકારી ખર્ચ જે આ કરી અને ત્યાં મોટો સ્ટોરેજ બનાવવાની અમે તૈયારી બતાવશું. એવી જ રીતે જે અહીં જે નંદીનો બહુ ત્રાસ છે, આ ગૌ ભક્તો કહેવાતા ભારતીય જનતા પાર્ટીના ખાલી વાતો કરતા જે નંદીઓ અહીં જે બેફામ જે 5-5 માણસોના એક વર્ષમાં જીવ લઈ લીધા છે અને અનેક માણસોને ઈજાગ્રસ્ત કર્યા છે, ત્યારે એ નંદીવાળો બનાવવાના અમે શુભ સંકલ્પ લઈ અને નંદીવાળો પણ અમે અમારી સત્તા આવશે અને ચોક્કસ આવશે એ પણ બનાવશું. સમસ્યાની વાત કરું, આ બે સમસ્યા તો બહુ મોટી છે, સાથે સાથે ગટરની જે સમસ્યા, એમને તમે શહેરમાં અત્યારે વિઝિટ મારો, જગ્યા જગ્યા ઉપર કચરાના ઢગલા પડ્યા છે, એ સાફ સફાઈની સહી વ્યવસ્થા હોય તો એ વ્યવસ્થામાં ગટરની વ્યવસ્થા, જે રમતગમતના મેદાનો જે ખવાઈ ગયા છે એ ખાલી કરાવવાની, બાગ બગીચા એને સુશોભન કરાવવાનું, આવા અનેકવિધ કામો અમે અમારી સત્તા આવશે એટલે કરશું. એ પત્ર મેં સંતોકબેન આરેઠિયા દ્વારા પત્ર લખાવ્યો છે. લખ્યો એટલા માટે પડવો છે કે આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે ગુંડાઓ બેફાન બન્યા છે અને બૂથ કેપ્ચર કરવાની કોશિશો કરતા હોય છે, વારંવાર કરતા હોય છે, ત્યારે સીસીટીવી કેમેરા દ્વારા એ લુખ્ખાઓ જે આમાં બૂથ કેપ્ચરિંગ ન કરી જાય એટલા માટે અમે સીસીટીવી કેમેરાની માંગ કરી છે અને ચૂંટણી પંચ દ્વારા મેં અપીલ કરી છે કે આપ બધા બૂથોમાં જે 26એ 26 બૂથ છે એમાં સીસીટીવી કેમેરા પ્રોવાઈડ કરાવે.